દીપડાના ચામડાની તસ્કરીનો પર્દાફાશ, વાંસદા રાણી ફળિયામાં વન વિભાગે ચાર આરોપી ઝડપ્યા. વાંસદા તાલુકાના રાણી ફળિયા ગામે વન વિભાગે મોટી કાર્યવાહી કરતા દીપડાના ચામડાની ગેરકાયદેસર હેરાફેરી કરતા ચાર શખ્સોને રંગે હાથ પકડી પાડ્યા. મૃત દીપડાના ચામડાના વેચાણની બાતમી મળતા વાંસદા પૂર્વ અને પશ્ચિમ રેન્જના અધિકારીઓએ સંયુક્ત ઓપરેશન ચલાવ્યું હતું. મળતી માહિતી મુજબ, ડાંગ જિલ્લાના શિવારીમાળ વિસ્તારમાં લાવવામાં આવેલા દીપડાનું ચામડું રાણી ફળિયામાં વેચાણ માટે આવી રહ્યું હતું. વન વિભાગે ઘાત ગોઠવીને વેચવા અને ખરીદવા આવેલા શખ્સોને ઝડપ્યા. રાજેશ માધવ પણીકરના ઘરેથી દીપડાનું ચામડું જપ્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન શિવારી માળથી ચામડું લાવનાર જયેશ રામદાસ ગાવિંત તથા વડોદરાથી ખરીદી કરવા આવેલા કિરીટ ચંદ્રકાંત ચૌહાણ અને ગિરીશ ખુશાલ પરમારની ધરપકડ કરવામાં આવી હતી. વન વિભાગ આ ચામડું કઈ રીતે મેળવવામાં આવ્યું અને હેરાફેરીમાં અન્ય કોણ સામેલ છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યો છે. વધુ આરોપીઓ ઝડપાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વન અધિકારી રાઠોડે જણાવ્યું કે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા વડોદરા તરફથી પ્રાપ્ત માહિતીના આધારે આ ઓપરેશન હાથ ધરાયું હતું. જપ્ત કરાયેલ દીપડાનું ચામડું કેટલું જૂનું છે તે અંગે એફએસએલ રિપોર્ટ બાદ જ અંતિમ માહિતી મળશે. પ્રાથમિક રીતે તે એક કે બે વર્ષ જૂનું હોવાનું જણાય છે. Story report by Sunil Barodiya, Navsari.
આજ રોજ તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ વાંસદા ખાતે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા વડોદરાના રાજભાષા દ્વારા માહિતી મળેલ હતી, જેના અનુસંધાને વાંસદા વન વિભાગ પૂર્વ અને પશ્ચિમ રેન્જના સ્ટાફ દ્વારા તપાસ કરવામાં આવેલ અને જેમાં વન્ય પ્રાણી દીપડાની ચામડાની તસ્કરીના બનાવ ધ્યાન પર આવેલ છે અને જેનો વન ગુનો નોંધી આગળની તપાસ હાલ કરવામાં આવી રહેલી છે. હાલમાં વન્ય પ્રાણી દીપડાના ચામડાને જપ્ત કરવામાં આવેલ છે અને એના સાથે સંકળાયેલા ચાર ઇસમોને અટક કરી એની પૂછપરછ કરી આગળની તપાસ વન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. હાલમાં જે બનાવ બનેલ છે, જે વલસાડ વન વર્તુળના વડા ડૉક્ટર બી સુચિન્દ્ર સાહેબ અને વલસાડ ઉત્તરના નાયબ વન સંરક્ષક શ્રી લોકેશ ભારદ્વાજ સાહેબના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષક અને વાંસદા પૂર્વ પશ્ચિમ રેન્જ દ્વારા આગળની તપાસ કરવામાં આવી રહેલ છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.